નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વર્લ્ડ ઇનબોક્સના કરંટ અફેર્સના લેક્ચરમાં ફરી આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈએ ઇકોનોમિક્સને લગતો કરંટ અફેર્સનો મુદ્દો. તો તાજેતરની અંદર જ ભારતના નાણામંત્રી નિર્મલા સીતારમણે ઇઝ ઓફ બેન્કિંગને વિસ્તારવા માટે થઈને, એટલે કે એનો વ્યાપ વધારવા માટે થઈને ઇઝ થ્રી પોઈન્ટ ઝીરોને લોન્ચ કર્યું. તો આપણે સૌપ્રથમ સમજીએ કે આ ઇઝનો અર્થ શું થશે, ઇઝ ઓફ બેન્કિંગનો અર્થ શું થશે. તો ઇઝ ઓફ બેન્કિંગ સમજતા પહેલાં આપણે સમજીએ ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ. તો આનો અર્થ થાય ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસનો કે કયા દેશની અંદર બિઝનેસ શરૂ કરવા માટે કેટલી સરળતાઓ છે. તો જેટલી વધુ સરળતાઓ એટલી એટલો રેન્ક ખૂબ સારો રહેતો હોય છે ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ રેન્કિંગની અંદર. તો તાજેતરમાં જે બે હજાર વીસનો જે રેન્કિંગ પબ્લિશ કરવામાં આવ્યો એની અંદર ભારતને રેન્ક મળેલો છે ત્રેસઠમો. સાથે એ પણ યાદ રાખીએ કે ભાઈ ease of doing business ranking કોના દ્વારા પબ્લિશ કરવામાં આવે છે? તો એ પબ્લિશ કરે છે વર્લ્ડ બેંક. હવે કોઈ પણ દેશની અંદર નવો બિઝનેસ શરૂ કરવો હોય તો કેવી સરળતાઓ રહેતી હોય, એના માટે શું શું જોઈએ? તો કે ભાઈ અહીંયા મજૂર મળી રહેવા જોઈએ, ત્યાં જમીન મળી રહેવી જોઈએ, ઉપરાંત ત્યાં ટેક્સ ઓછો હોવો જોઈએ સરકાર દ્વારા. તો જો આ બધા પેરામીટર્સ યોગ્ય હશે તો લોકો, અન્ય કંપનીઓ ઇન્વેસ્ટ કરશે. એટલે એને કહેવાય ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ. એટલે કે કોઈ પણ દેશની અંદર નવા ધંધાને શરૂ કરવા માટે, નવા બિઝનેસને શરૂ કરવા માટેની સરળતાઓ. તો એવો જ અહીંયા શબ્દ છે ઇઝ ઓફ બેન્કિંગ, એટલે કે ભાઈ બેન્કિંગ ક્ષેત્રની સરળતાઓ. તો આના માટે થઈને ease three point zero launch કરવામાં આવ્યું છે ભારતના નાણામંત્રી Nirmala_Sitharaman દ્વારા. તો તાજેતરની અંદર ઇન્ડિયા બેન્ક્સ એસોસિએશનનો એક સમારોહ યોજાયો હતો અને ત્યાં નાણામંત્રીએ આ ઇઝ થ્રી પોઈન્ટ ઝીરોને લોન્ચ કર્યું હતું. તો આપણે સૌપ્રથમ પહેલાં સમજીએ કે ભાઈ ઇઝ થ્રી પોઈન્ટ ઝીરોનું ફૂલ ફોર્મ કે enhance access and service excellence. તો વિધાન વાક્યની અંદર પૂછાય છે કે ભાઈ તાજેતરમાં લોન્ચ કરવામાં આવેલું ઇઝ થ્રી પોઈન્ટ ઝીરો શું છે? તો કે એનું પૂરું નામ આ છે અને તેનો ઉદ્દેશ્ય આ છે. એવું ક્લાસ વન ટુની પરીક્ષામાં અથવા તો સુપર ક્લાસ થ્રીની અંદર આ પ્રશ્ન પૂછાઈ શકે. જેનો મુખ્ય ઉદ્દેશ્ય જાહેર ક્ષેત્રની બેન્કિંગ ટેકનોલોજીને સ્માર્ટ બનાવવાનો છે, જેથી કરીને ડિજિટલાઇઝેશનનો વ્યાપ વધુ થાય, લોકો ઓનલાઈન પેમેન્ટ કરતા થાય, એ માટે થઈને આને લોન્ચ કરવામાં આવ્યું છે. તો આપણે જોઈએ ઇઝ, તો ટેકનોલોજી આધારિત બેન્કિંગ સુધારાઓનો સેટ છે. અહીં તમે જોઈ શકો છો કે ભાઈ બેન્કિંગની અંદર કયા કયા સુધારાઓ કરવાથી હજી વધુ સરળ ડિજિટલ બેન્કિંગ કરી શકાશે, એ વસ્તુ અહીંયા એનો ઇઝનો મુખ્ય અર્થ એ થશે. જેનો મુખ્ય ઉદ્દેશ ટેકનોલોજી વડે બેન્કિંગ ક્ષેત્રને સુધારવાનો. સિમ્પલ એટલી વસ્તુ છે, ઇઝ થ્રી પોઈન્ટ ઝીરોથી ભારત સરકાર હજી વધુને લોકો લોકોને ડિજિટલાઇઝેશન તરફ લઈ જવા માગે છે, ખાસ કરીને બેન્કિંગ સેક્ટરની અંદર કે લોકો ઓનલાઈન પેમેન્ટ કરતા થાય, જે કોઈ મોલ શોપિંગ શોપિંગ મોલની અંદર કોઈ ખરીદીઓ કરે તો ત્યાં પણ ઓનલાઈન પેમેન્ટને એમ કરે.
લોકોને ઓનલાઈન પેમેન્ટથી એક ડર દૂર થાય અને એમાં પણ વધુ સરળીકરણ થાય, એ માટે થઈને જો અહીંયા સ્પષ્ટ શબ્દ કે ઇઝ ઓફ બેન્કિંગ, તો આ માટે થઈને ease three point zero launch કરવામાં આવ્યું છે દેશના નાણામંત્રી Nirmala_Sitharaman દ્વારા. તો દોસ્તો, આ માહિતી હતી ease ease three point zero વિશે. જો આપને વિડીયો પસંદ આવ્યો તો તેને લાઇક કરો, વર્લ્ડ ઇનબોક્સની ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા નવા વિડીયોની નોટિફિકેશન માટે બેલ આઇકન જરૂર પ્રેસ કરો.